હરિયાળીનો સંકલ્પ, ઘરથી શેરી અને શેરી શહેરથી સ્વચ્છતા જાળવીશું. દર વર્ષે ઓછામાં ઓછું એક વૃક્ષ વાવી આ નવા વર્ષમાં આપણે સંકલ્પ કરીએ. સ્વદેશી અને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહનનો સંકલ્પ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પહેલ વોકલ વોકલ ફોર લોકલના સંદેશને અનુસરીએ. સ્વદેશી ઉત્પાદનો આપણે ખરીદી કરીએ. હમણાં જ આપણે થોડા દિવસ પૂર્વે સ્વદેશી મેળાનું આયોજન કર્યું અને ગઈકાલે ગાયત્રીબેન જરીવાલા મને કહેતા હતા કે આપણો સ્વદેશી મેળાને ખૂબ જ ખૂબ જ સારું પ્રોત્સાહન અને આવકાર મળી રહ્યો છે. હું આપને અહીંયાથી પણ એક અપીલ કરું છું કે આપણે મોટા મોટા મોલમાં નહીં ખરીદીએ. આપણે પ્રધાનમંત્રીશ્રીના આત્મનિર્ભરના મંત્રને સુરત મહાનગરપાલિકાએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને બળ આપવાનું કર્યું છે. નાના નાના આપણે તો આપણે ખરીદીથી આપણી દિવાળી ઉજવણી કરીશું, પણ આપણી ખરીદીથી એક નાનામાં નાનો માણસ, એક આંગણવાડી બહેનો માની, એક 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 અંત્યોદયની બહેન જે ઘરે કંઈ ને કંઈ બનાવતી હોય છે અને દિવાળીનો વેપાર કરતી હોય છે, એવી બહેનોને આપણે જો ખરીદી કરશું તો આપણે તો આપણી દિવાળી સારી જશે, પણ સુરતના નાનામાં નાના માણસના ઘરે દીવતો દીવડો પ્રગટાવવામાં આપણે દિવેલ પૂરવા જેટલું કામ કરીશું. જળ અને ઉર્જા બચાવવાનો સંકલ્પ આદરણીય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં રેન હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર આપણે બનાવ્યા. એમાં આપને આપને ખબર નહોતી કે આપણા સિટીમાં બે દિવસમાં સોળ ઇંચ જેટલો વરસાદ આવશે. ભારતમાં કોઈ સિટીમાં જો સોળ ઇંચ વરસાદ પડ્યો હોય તો દસ દિવસ માટે હું માનું છું એ સિટીને મિલિટરીને એનડીઆરએફ ટીમને સોંપી દેવું પડશે, કારણ કે સોળ ઇંચ વરસાદ સર્વાઈ નહીં શકે. પણ આ સુરત મહાનગરપાલિકા અધિકારીઓ અને ત્રીસ વર્ષનું શાસનની દીર્ઘદ્રષ્ટિની વાત કરું તો બારસો કિલોમીટરની આપણી સ્ટ્રોમ ડ્રેનેજ છે. તમે વિચાર કરો, હું બીજા સિટીના નામ નથી લેતો, મહારાષ્ટ્રમાં ત્રણ ઇંચ વરસાદ પડે છે, આખો દિવસ ટ્રેન બંધ થઈ જાય છે. આપણે સોળ ઇંચ વરસાદ આપણે સહન કરવાની શક્તિ નથી. મહાનગરપાલિકા એ રીતે કામ ત્રીસ વર્ષથી કરી રહી છે, એટલે આપણે પાણી ભરાઈ ગમતું નથી. પણ સોળ સોળ ઇંચ વરસાદનું આપણે જ્યારે બીજા સિટીમાં પેપરમાં તમે વાંચો પાંચ સાત ઇંચ વરસાદ પડે ત્યાં આપણે તંત્ર મૂકવું પડે છે. અને સુરત મહાનગરપાલિકામાં અડતાલીસ કલાકમાં સોળ ઇંચ વરસાદ પડે અને બીજા દિવસે એંસી ટકા સુરત રિસ્ટોર થઈ જાય અને સાંજે લોકો ફાફડા અને જલેબી ખાતા થઈ જાય. એ આપણા સિટીની તાકાત છે, આપણા સિટીની સિસ્ટમની તાકાત છે. આપણા સિટીમાં શું કામ લોકો શીખવા આવે છે? કારણ કે સોળ ઇંચ વરસાદ જ્યારે અમે ક્યારે હું ને કમિશનરને જ્યારે દિલ્હીને ત્યાં વાત મૂકીએ છીએ કે સોળ ઇંચ વરસાદ કિતને દિન આપકા સુરત બંધ રહા હતા, અમને એ વાત કરે ત્યારે અમે કીધું બીજા દિવસે સુરત રિસ્ટોર થઈ ગયું હતું. એ વાત માનતા નથી, પણ આપણા રેન હાર્વેસ્ટ સ્ટ્રક્ચરના હિસાબે પણ પાટીલ સાહેબના માર્ગદર્શનમાં જ્યાં વોટર લોગિંગ થતું હતું ત્યાં આપણે સફળતાપૂર્વક જ્યાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાતું હતું ત્યાં અડધો અડધો ફૂટ એક ફૂટ પાણી ભરાણું છે. એટલે આપણે એમાં પણ સફળતા મળી છે. પાટીલ પાટીલ સાહેબે તો અમને પહેલાંથી કહી દીધું કે રેન સ્ટ્રક્ચર મોન્સૂન પહેલાં કીધું હતું, ત્યારે ખબર નહોતી કે સુરતમાં આટલો બધો વરસાદ પડશે. પણ આપણે સોળ ઇંચનું સક્ષમ જેટલા આપણે એટલા સક્ષમ થઈ ગયા કે અમારે સોળ ઇંચ જેટલો વરસાદ પડે તો સુરત મહાનગરપાલિકા એને સર્વાઈવ કરવા એની તાકાત છે, એટલું આપણે કહી શકીએ. હું બીજી વાત કરું, ટ્રાફિક અને શિસ્તની વાત કરું. આપણે ખૂબ જ સફળતાપૂર્વક એંસી લાખની જનતા, અમને નીતિન ગડકરીએ એમના કમિશનર એની સિસ્ટમને કીધું કે એંસી લાખની જનતા સિગ્નલ ઇમ્પ્લિમેશન કરે અને કઈ રીતે ડિસિપ્લિનમાં રહે છે, તમારે સુરત જઈને શીખવું પડે. આપણા સૌ માટે ગર્વ લેવો વાત છે કે કે સિગ્નલ ઇમ્પ્લિમેશન કર્યું એના હિસાબે આપણે ઘણા બમ, ઘણા સર્કલ નાના કરવા પડ્યા. એનો ફાયદો શું થયો? સો થી વધારે માનવ મોત આપણે છેલ્લા એક વર્ષમાં બચાવી શક્યા છે. કોઈને ને કોઈનો દીકરો, એના મમ્મી પપ્પા આપણે બચાવી શક્યા છે. જે જે ટાઈમમાં જેટલા એક્સિડન્ટ થતા હતા એ એ ટાઈમની અંદર આપણે સો થી ઉપર માનવ મોત બચાવ્યો છે આ સિગ્નલ ઇમ્પ્લિમેશનને કારણે. અને સુરતની જનતાનો હું આભાર માનું છું કે એણે નતમસ્તક રહી અને સુરતનું સુરતનું સિગ્નલનું પાલન કર્યું. હું તમને વાત કરું બીજી કે ઇન બિટવીન જે એક્સિડન્ટ થયા હતા, જે નવ મહિનામાં સિગ્નલ ઇમ્પ્લિમેશન પછી એક્સિડન્ટ થયા હતા, ત્યારે આદરણીય ગૃહમંત્રી અને કમિશનર, પોલીસ કમિશનર બેઠા હતા, તો જે એનો આંકડો આવ્યો હેલ્મેટ નહીં પહેરવાને કારણે. પછી હેલ્મેટનું ઇમ્પ્લિમેશન પણ એંસી લાખની જનતાએ વધાવી લીધું. એને પણ હું આ મંચ પરથી આભાર વ્યક્ત કરું છું. એના